જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. સવારમાં ભેહુંનો પટ્ટો પકડાવી દીધો છે, હવે છોડી લીધી છે. આજે ગરમીનું પ્રમાણ થોડુંક વધારે છે. સવારમાં આપણે ખાલી હાલ્યા જઈએ, ગરમી થાય છે. ભેહું છે ને અત્યારે હવાની રીતે જવાવાળી છે. આને એકને પકડવી પડે આપણે ને ઘરે ભાગી જાય. ભાગી જાય તો કંઈ વાંધો નથી, પણ પાછી છે ને ખેતરમાં નીકળી જાય છે. કેમ કે વાછડો છે ને, વાછડાની ચિંતા છે ને, ભાગી નીકળે. અત્યારે રે ઓલી બે ગાયો આવી જાય ને મંગુન રાધા, તો પછી ક્યાંય ન જાય. એ પણ વરસાદ થાય ને એક વરસાદ પછી મજાની આવવાની ચાલુ થઈ જાય. કેમ કે ઘરે માખીયું ખાઈ જાય ને એટલે ભાગશે સીધી. આપણો અનુભવ છે પૂરેપૂરો. ને આ પાણી જો ખાડા ભરાઈ ગયા ફૂલ, પાછા રેજ ફૂટે. આમાં રેતી જ છે, રેતીમાં પાણી રીએ નહીં. આ વખતે રહી ગયું. અત્યારે જ્યાં પગ હાલવાઈ ગયો તો એ ઓલી જાફરી ભેંસ જાય છે મોટી આ બાજુ વાળી, એને હિંગડામાં ચરતી હતી ને વાહે ઉપાડી લીધો હિંગડામાં, માંડ માંડ કાઢ્યો. હક ઓલી બોલાવે અત્યારે કૃષ્ણા. આપણી કૃષ્ણાને રતનને જોઈ, જમનાને કોઈની જરૂર નથી. એ બેને હાલે જ નહીં. રતનને કૃષ્ણને ઘડીક વાર ન હાલે, બીજી ગાય દેખાય નહીં ને એટલે ગોતે જ રાડું દઈ દે. આને બહુ ગોતે કૃષ્ણ. હવે જો સીધો પટો પકડી લીધો. હાલો ગોરી, હાલો કાંઈ હાલો. આમાં પેઢીઓ પણ એવો છે, ઢગલો થયો છે અત્યારે. હજી તો આ જંગલ કાપી નાખ્યું, નકર તો ભેહું છે ને એક કલાકમાં ચીંગો થઈ જાય, આમાં હાલવાની અડપ ન રહીએ એટલો પેઢીઓ થઈ પડતો હતો. આ કાપી નાખે શું કરે, જો તો આમાં આવ્યા એ બધા ઢગલો થઈ પડ્યા. હજી ખરે એટલું પવનનું. તો આપણે જો ભેહું બધી આ બાજુ પેડિયામાં ચક્કર મારી લીધી. ગાયો ગાયો હવે જા બગીચામાં ને ભેહું બધી અહીંયા નદીમાં અહીંયા જાકીએ, કેમ કે ધોળ કરે ને લીલી થઈ ગઈ છે એટલે અહીંયા ભાગશે. અહીંયા હતા ટીટોડીના ઈંડા, જો કે લગભગ થઈ ગયા છે બચ્ચા. એક ઈંડું વધ્યું હતું ભાઈ, એમને એમ છે.
કેમ કે આ ઈંડામાં કાંઈ વાંધો હોય તો હોય એવું લાગે છે, નકર આ ઈંડો ટીટોડી બેસે માથે. પણ બચ્ચા ત્રણ થઈ ગયા હતા ને એ પછી નીકળી ગયા બચ્ચા. કેમ કે આપણે પહેલાં કીધું હતું કે ભાઈ આ ઈંડામાં થોડીક તકલીફ હોય તો હોય એવું હોય, કેમ કે ઈંડાની સાઈઝ એટલી ને એટલી રહી, વૈધી નહીં. બાકી જો આપણી ભેહું ભાઈ ગઈ હવે એમની બગીચામાં ચડશે, પણ બગીચામાં જવા નથી દેવાની. આ બધા આવે ને ગોતી લેવાના જી આગળ પાછળ. તો અત્યારે જો બધી ભેહું કેમ છે, તમને એવું લાગતું હોય કે આમાં ખડ છે ને તો ભેહું ખાય. હું ખડ છે ને આમાં ધોળકર છે, આ ઝીણી ઝીણી કોયરી છે પાછી લીલી થાય એટલે થોડી થોડી ખાય તો બધી મૂકે નહીં. પછી કાઠવાડામાં શું છે કે કાપ રહ્યો ને કાપમાં થોડી થોડી કોયરા જ રાખે, એટલે બધી મંડાણી પડી હોય ખાવામાં. અત્યારે બધી જો ખાઈ છે. તો આપણા ભેહું જો હાકી લીધી ઘરે. હવે ચક્કર એક મારી એવી કલાક દોઢ કલાક થઈ, હવે ઘરે ભાગી નીકળી. મેં કીધું હવે ઘરે ખાજો. અત્યારે બધી હાલી નીકળી. અત્યારે શું છે કે પાણીમાં બેવું બેસે, પેડિયા વાહે ભાગશે ક્યાંય. આપણે નાગરાજની ધ્યાન રાખવું પડશે, કેમ કે નાગરાજ ભાગી જાય એમ છે. બીજી તો એક ન જાય, ગાયો દોરી જાય તો આટલા પેડિયામાં ઊભી હોય, એ ગાયો પેડિયામાં ઊભી ના રહી, અત્યારે ઘરે જ ભાગી જાય. નાગરાજ જો જાય છે પાણી પીને, થોડીક ટાઢી થઈ જાય ને પછી જવા દે ઘરે. મોટો તો હાથમાં નહીં રહે, મોટો ભાઈ ગયો ને ભૂતળો આપણો. ભૂતળાને પાણીમાં બેહવું છે નહીં, જેને પાણી બેહવું આવે એ બેહે, બાકી ભાગી નીકળશે એમને. આપણે બેઠા છાંયડે ઘડીક વાર હાલતા થઈ ગયા જો. જેમ કે ખાડો અહીંયા ઊંડો છે ને અહીંયા જ બેહે, અહીંયા આ બાજુ ઓછું છે પાણી એટલે ના બેહે. તો અત્યારે છે ને આપણે ભેહું નાખી દીધો ભૂકો, ગાયને ચણાનો ભૂકો નાખી દીધો છે, માંડવીનો ભૂકો મિક્સ કરી નાખ્યો તો ખાય છે અત્યારે જો. નીણ પણ નાખી દીધી છે. રાધા આપણી પહોંચી ગઈ છે, ઓલી પાડીને નાખ્યો છે અહીંયા ખાવા, કેમ કે પાડીને ખાવા નહીં દઈએ, એકલી રાજ કરીને ખાય છે. આ બંને નાખી છે ગાય એમની મંડાઈ ગઈ ભેહુંને, પાકડા આવે છોડવાના. તો અત્યારે જો આપણી ઓલી પાડી ભૂકો ખાય છે, નાખ્યો તો આને બાંધી રાખ્યો, સજા જડી ગઈ છે.
આજ પાડાને સજા છે, બાંધી નાખ્યો. બપોરે ભાઈ ખીલો ઉપાડી નીકળી ગયો હતો. આ ત્રણ વાગે આવ્યો, અગિયાર વાગ્યાનો ગયો હતો. આ મિની ગંગે કે ખાવા દઈએ નહીં આને, પાણી ડોલે ભેગી રાખી રતુડીને બધી જટી જટીને ખાઈ જાય. મેન હોય તો આપણે ઓલી જાફરી. ક્યાં જવું છે? હમ બાંધીને રાખવો પડે હવે આને, નકર ભાગી જાય. બીજું કામ કરવાનું દે. બાકી બે જો નિરણ ખાઈ લીધી, ભૂકો ખાઈ લીધો, ચણા ખાર્યો, હવે દાંડરમાં મંડાઈ ગયા બધા ખાવામાં. એમ બધા જો ખાય છે. તો અત્યારે આપણે મામા ભાણે હમણાં જો બાજી પડ્યા હતા, ટક્કર લઈ લે જોરની. મુંજો એમ જો રાજ રાજ્યો રાજ્યને હમણાં બાઈ જે ભરી હતા, આપણે વાંથી હજી પહોંચી જતા હતા, પૂરું થઈ ગયું. બાકી આ મુંજો ભારે ટક્કરમાં લઈએ, કેમ કે દૂધ વધારે જડે. હવે આને તો પૂરું થઈ ગયું, કેમ કે ગાય બહુકી ગઈ છે એટલે હવે ધાવાનું જડતું નથી. જો પાડ્યું હાથે કરીને મરવા જાય છે, હાથે કરી. જો જો ફરી પાછી ટક્કર લઈ લઈએ. ઓલો હજી મૂકી દે, આ મૂકે એમ નથી. ઓલાને ખાવાની પડી ખાલી. આખો દી ભેગા બંધાઈ ગયા ને એટલે મસ્તી કરવાનું ચાલુ જ થઈ. આને ગહવાનું ક્યાં ના જાય, થાંભલા ભાંગી નાખે. હા હટ હટ. અત્યારે માન કાંટા નાખી ઝાડવાને આડા. નાગરાજ જેવો મારે પાડીને હવે એની સર્વિસ કરવી જોઈએ. દોરી આટીમાં લઈને પાડીને લઈ લીધી. હવે પાડીને આની અટકાવી દીધી હરખેથી. જારો તું જારો હજી નીકળી જાય ને પછી કહીશ તને. હવે આની થઈ ગઈ સર્વિસ, બે દી પૂરતો પાવર રહે એટલે ટાઢો પડી જાય બે દી. આ નકટી જાત છે, આ ભેંસની જાત કાલે ભાગશે જ, ભલે ને ગમે એવી લાકડી મારી લ્યો. અને એક દી ભૂલે બીજે દી એ નહીં હોય, સવાર થાય ને ભાગશે. જોજો કાલના વિડીયોમાં તમને દેખાડી છે કરો કે જો પાડો ભાગીને ગયો.
આને તો ઘરે જ રાખવાની છે. આ બધું જો કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા જો એક બટકું ભરેલું હતું ને એક બટકું અહીંયા, બસ આ બે બટકા ભર્યા હતા કૂતરાએ. ત્રીજો લગભગ કાંક અંદર ભર્યું હોય તો કંઈ ખબર નથી પડી. બે બટકા ભર્યા હતા. બીજા ભાઈને કર્યું હતું, ગાયોને કર્યું હતું ને અહીંયા આને મોઢા ઉપર જ કર્યું હતું આવી રીતે. અહીંયા મોઢા પર બટકા ભરેલા છે, એકને અહીંયા માથામાં વચમાં ભર્યું હતું. બે વાછડી હતી ને બે મોટી ગાયો, ચારને કરડી ગયો હતો. જો હવે આને પણ રિકવર થઈ ગયો છે. પાછી રવિવાર સુધી બાંધી રાખવાની છે, પછી છૂટશે. એમ હવે જો નબળી પડી ગઈ છે. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.